નમસ્કાર મિત્રો, gujarat forest guardની જે પરીક્ષા લેવાઈ હતી તેની ફાઇનલ આન્સર કી આજે આવી ગઈ છે. આજે આપણે આ વિડીયો દ્વારા જોઈશું કે તમે પોતાની ફાઇનલ આન્સર કીને કેવી રીતે અને ક્યાંથી જોઈ શકશો અને ડાઉનલોડ કરી શકશો. તો ચાલો આપણે ચાલુ કરીએ. તેમાં સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ પર જવાનું રહેશે. તો ચાલો આપણે ગૂગલ ખોલીએ. આજે ગૂગલ પર જઈ અને ત્યારબાદ ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જવાનું રહેશે. GSSB આ લખશો એટલે આ રીતનું પેજ ખુલશે, જેમાં સૌ પ્રથમ નંબર પર છે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, તેના પર ક્લિક કરવાનું રહેશે. આન્સર કી આજે જ આવી છે એટલા માટે સાઇટ બહુ જ બિઝી ચાલે છે, એટલે બની શકે છે કે ખુલતા થોડી વાર પણ લાગે, એટલે રાહ જોજો. ત્યારબાદ આ રીતનું પેજ ઓપન થશે. તેના પછી આ જે થ્રી ડોટ છે આના પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણે ક્લિક કરીશું એટલે અહીંયા આ રીતનું પેજ ઓપન થશે, જેમાં અમારા વિશે, પરીક્ષા, જાહેરાતો, સરકારી વપરાશકર્તા, ડાઉનલોડ, ગેલેરી આ પ્રકારનું આપેલું છે. તેમાં આપણે જાહેરાતોવાળું છે તેના પર અહીંયા ક્લિક કરીશું તો જાહેરાત, નોટિફિકેશન, અભ્યાસક્રમ અને યોજનાઓ, આન્સર કી, પરિણામ, જાહેરાત સ્થિતિ વગેરે ખુલશે. તેમાં આપણે આન્સર કી પર જવાનું રહેશે, તો આન્સર કી પર ક્લિક કરીએ. આન્સર કી પર ક્લિક કરતાં આ રીતનું પેજ ઓપન થશે. તેને લોડિંગ થતાં થોડી વાર લાગશે, એટલે થોડી રાહ જોજો. લોડિંગ થયા બાદ આ રીતનું પેજ ખુલશે, જેમાં અલગ અલગ પરીક્ષાઓની આન્સર કી જોવા મળશે. તેમાં આપણે અહીંયા જોઈશું કે એડવર્ટાઇઝમેન્ટ નંબર જે ફોરેસ્ટ છે, પરીક્ષાનું નામ van Rakshak ગાર્ડ, ક્યારે પબ્લિશ થઈ એટલે કે આજની તારીખ આપેલી છે, આન્સર કી ફાઇનલ અને રિમાર્કમાં લખેલું છે કે FAK એટલે કે ફાઇનલ આન્સર કી, અને સૌથી છેલ્લે જુઓ ત્યાં PDF લખેલું છે. હા, એટલે આપણે આ જે PDF લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો આપણે તેના પર ક્લિક કરીએ. PDF પર ક્લિક કરશો એટલે PDF download થવાનું શરૂ થશે. આવી રીતે PDF file download થશે, તે તમને પૂછશે. ડાઉનલોડ કરીશું એટલે આ રીતે ફાઇલ ઓપન થશે. આપણે PDF વ્યુઅરમાં જઈને જોઈશું. ડાઉનલોડ થયેલ PDFને આપણે ખોલીશું તો આ પ્રકારે આપણને જોવા મળશે, જેમાં જણાવવામાં આવ્યું છે કે પરીક્ષા ક્યારે લેવાઈ હતી, તેની પ્રોવિઝનલ આન્સર કી ક્યારે પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને તેના માટેની વાંધા અરજીઓ મંગાવવામાં આવેલ હતી વગેરે આપણને અહીંયા માહિતી જોવા મળે છે. અને સૌથી છેલ્લે નીચે આપણને FAQ માટેની લિંક આપેલી છે. FAQ એટલે કે ફાઇનલ આન્સર કી માટેની લિંક, તેને આપણે કોપી કરીશું. આવી રીતે ક્લિક કરશો એટલે ઉપર કોપીનો ઓપ્શન આવશે, ત્યાં જઈ અને કોપી કરીશું. ત્યારબાદ ફરીથી આપણે ગૂગલ પર જઈશું. તો ચાલો ગૂગલ પર જઈએ. ગૂગલ પર જઈ અને આ જે લિંક આપણે કોપી કરી છે તેને પેસ્ટ કરીશું. પેસ્ટ કરી ત્યારબાદ સર્ચ કરીશું તો કંઈક આ પ્રકારનું પેજ ખુલશે, જેમાં કન્ફર્મેશન નંબર માંગશે, ત્યારબાદ નીચે પાસવર્ડ અને કેપ્ચા આપણે ફિલ કરવાના છે. તો કન્ફર્મેશન નંબર તમે તમારા કોલ લેટર અથવા ભરેલા ફોર્મમાંથી જોઈ શકો છો. તો આપણે જોઈએ, સૌપ્રથમ કન્ફર્મેશન નંબર નાખીએ, ત્યારબાદ નીચે બર્થ ડેટ નાખીએ. કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ નાખ્યા પછી આ જે કેપ્ચા આપેલ છે તેને આપણે ફિલ કરવાનું રહેશે અને નીચે લોગિન આપેલ છે તેના પર ક્લિક કરવાનું. આપણે આ રીતે ક્લિક કરશો તો આ મુજબનું પેજ ઓપન થશે, જે આપણને સૂચનાઓ આપેલ છે કે કેવી રીતે ફાઇનલ આન્સર કી જોવી. આને આપણે ક્લોઝ કરીશું તો અહીંયા જોઈશું તો આપણી માહિતી ખુલી જશે, જેમાં આપણો કન્ફર્મેશન નંબર જોવાશે, રોલ નંબર જોવાશે, આપણું નામ જોવાશે, સબ્જેક્ટ નેમ એટલે કે ત્યાં પરીક્ષાનું નામ જોવાશે, કઈ તારીખે આપણી પરીક્ષા હતી અને કયા નંબરની શિફ્ટ હતી તે તમામ માહિતી આપણને અહીંયા જોવા મળશે. અને આ જે એપ્લિકન્ટ ડિટેલ છે તેના બાજુમાં જ ફાઇનલ આન્સર કી માટેનો ઓપ્શન આપેલો છે આ અહીંયા, તેના પર આપણે ક્લિક કરીશું. અહીંયા આવી રીતે ક્લિક કરીશું તો નીચે ફરીથી એક બોક્સ ખુલશે કે to download your question paper for assessment. તો અહીંયાથી આપણે પોતાની જે ફાઇનલ આન્સર કી છે આપણે ડાઉનલોડ કરીશું. આજે ક્લિક here લખેલું છે ત્યાં જઈને અહીંયા આપણે ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરતાં આ રીતનું આપણું જે પેપર છે તે ખુલી જશે, જેમાં કયું આપણે પસંદ કર્યું હતું અને સાચો આન્સર કયો આપેલ છે તે તમામ બાબત આપણને અહીંયા જોવા મળશે. અહીંયાથી આપણે આપણું પૂરેપૂરું પેપર જોઈ શકીએ છીએ.
તેને તમે તમારા મોબાઈલમાં જ સેવ કરવા માટે આજે પ્રિન્ટ ઉપર ઓપ્શન આપેલ છે તેના પર ક્લિક કરશો તો આ રીતનું પેજ ખુલશે. ત્યારબાદ આ જે પીડીએફ છે તેના પર ક્લિક કરતાં તમારે જે જગ્યાએ સેવ કરવું હોય એ જગ્યાએ તેને સેવ કરી શકશો આવી રીતે. તો મિત્રો, આવી રીતે તમે તમારી ફાઇનલ આન્સર કી અને તમારું પેપર જોઈ શકો છો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ જે ફાઇનલ આન્સર કી છે તેને ડાઉનલોડ કરવા માટે તમારે ડાયરેક્ટ ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ પર ના જવું હોય તો તેની ડાયરેક્ટ લિંક મેં આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં આપી દીધી છે. ત્યાં જઈને તમે ડાયરેક્ટ તમારી આન્સર કીને જોઈ શકો છો. આભાર.